તરભ વાળીનાથ ધામના મંદિરમાં 80,000 રોકડની ચોરી, અજાણ્યો શખ્સ સીસીટીવી કેમેરામાં કેદ. વિસનગર તાલુકાના તરભ ગામે આવેલ માલધારી સમાજના આસ્થાનું પ્રતીક તરભ વાળીનાથ ધામના મુખ્ય મંદિરના ગર્ભગૃહની બહાર ખુલ્લામાં મૂકેલ લાકડાની દાનપેટીમાંથી અજાણ્યા શખ્સે લોક તોડી અંદર રહેલ અંદાજે 75થી 80 હજાર રોકડની ચોરી કરી ફરાર થઈ ગયો છે. આ બનાવ અંગે વિસનગર તાલુકા પોલીસ મથકમાં ફરિયાદ આપતા પોલીસે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. વિસનગર તાલુકાના તરભ ગામે આવેલ વાળીનાથ ધામના મુખ્ય મંદિરમાં તારીખ 28/6/2025ના રોજ રાત્રિના વહેલી સવારે અજાણ્યા શખ્સ આવી મંદિરના ગર્ભગૃહની બહાર ખુલ્લામાં પડેલ લાકડાની દાનપેટીનું લોક તોડી અંદર રહેલ રોકડ લઈ ફરાર થઈ ગયો હતો. જ્યાં વહેલી સવારે મંદિરના પૂજારી રાવલ રતનભાઈએ મંદિરમાં આવતા ચોરી થઈ હોવાનું જાણવા મળતા વહીવટી તરીકે સેવા આપતા રબારી ગાંડાભાઈ ઉર્ફે વિહાભાઈ મહીજીભાઈને ફોન કરી જાણ કરતા તેઓ તાત્કાલિક દોડી આવ્યા હતા અને દાનપેટીનું લોક તૂટેલી હાલતમાં જોવા મળ્યું હતું. જ્યાં બીજા સેવા આપનાર પણ આવી જતા દાનપેટીમાં તપાસ કરતા અંદાજે 75થી 80 હજાર રોકડની ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું. જ્યાં પોલીસને જાણ કરતા પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી સીસીટીવી કેમેરા ચેક કરતા એક શખ્સ મંદિરમાં આવતો હોવાનું જોવા મળ્યું છે. જેથી આ બનાવ અંગે ગાંડાભાઈ રબારીએ વિસનગર તાલુકા પોલીસ મથકમાં અજાણ્યા શખ્સ વિરુદ્ધ ફરિયાદ આપતા પોલીસે તારીખ 28/6/2025ના રોજ સાંજે 8:45 કલાકે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે.